સ્વાગત છે દોસ્તો સિનેમેટિક ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સની દેઓલજીની આવનારી upcoming action drama film Jaat ફિલ્મનું ઓફિશિયલ ટીઝર રિલીઝ થઈ ગયું છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીએ. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપ સૌ જાણતા જ હશો, સની દેઓલજીની Gadar2 બાદ તેમની આ નેક્સ્ટ ફિલ્મનું નામ જાટ ફિલ્મ છે અને જાટ ફિલ્મ એક એક્શન ડ્રામા ફિલ્મ હશે. સાઉથ ડિરેક્ટર ગોપીચંદ મલેનીજીએ ડાયરેક્ટ કરી છે અને આ ફિલ્મની સ્ટારકાસ્ટની વાત કરીએ તો આ ફિલ્મમાં Sunny Deol, રણદીપ હુડ્ડા, રેઝિના કેસેન્ડ્રા જેવા કલાકારો જોવા મળવાના છે. અને સની દેઓલજીની આ જાટ ફિલ્મનું ટીઝર એક્શનથી ભરપૂર છે અને આ ટીઝરમાં Sunny Deol જબરજસ્ત એક્શન કરતા જોવા મળી રહ્યા છે અને આ ટીઝરમાં જબરજસ્ત બેકગ્રાઉન્ડની સાથે જબરજસ્ત અલગ અલગ એક્શન સિક્વન્સ જોવા મળી રહ્યા છે. અને Gadar2 બાદ Sunny Deol ફરી એક વખત જબરજસ્ત એક્શન અવતારમાં આ જાટ ફિલ્મમાં જોવા મળવાના છે. અને સની દેઓલજીની આ જાટ ફિલ્મના રિલીઝ ડેટની વાત કરીએ તો આ ફિલ્મ 2025ના એપ્રિલ મહિનામાં રિલીઝ થવાની છે. હજુ સુધી આ ફિલ્મની રિલીઝ ડેટની એનાઉન્સ કરવામાં આવી નથી અને આ ફિલ્મ આપ સૌને એપ્રિલ 2025માં સિનેમાઘરોમાં જોવા મળી જશે. તો આપ સૌને સની દેઓલજીની આ જાટ ફિલ્મનું ઓફિશિયલ ટીઝર કેવું લાગ્યું તે કોમેન્ટ કરજો અને આપ સૌ આ ફિલ્મ માટે પણ કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો સિનેમેટિક ગુજરાતી.